જય માતાજી, જય શ્રી રામ, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ LIFE_STYLE_VLOGSમાં. અમે આવતા રહ્યા હતા, જે ઘરે આવી ગયા મહેસાણાથી જઈને, ત્યાંનો એક બ્લોગ બની ગયો અને બીજો બ્લોગ બનાવવા માટે અત્યારે મારે તમાકુ ખેતરમાંથી ઘરે લાવવાની છે. ફેરો આવી ગયો છે, તો અંકિતભાઈ એવું કીધું કે એક કામ કરો ને, એ પણ બ્લોગ બની જાય. તો હું અંકિતભાઈના ઘરે જ હતો. દર્શનભાઈ જુઓ, આહે વિડીયોમાં આવવા માટે છે તૈયાર થઈને ઊભા રહ્યા. દર્શનભાઈ આવી ગયા. દર્શનભાઈ લાઈક કરો, શેર કરો, કયો. દર્શનભાઈ શર્મા આવી. વિષ્ણુભાઈના બેબલી રમેશ. બાળકો બાળકો ભગવાનનું રૂપ હોય. આ બ્લોગ લગભગ નાનો બનશે, પણ એક બ્લોગ બનાવી દઈએ. તો અંકિતભાઈ ખબર નહીં હું કરી એન ટાઈમે ગઈ વખતે હાફ કાઢી અંકિતભાઈ અમારે કાયમ માટે એવોનું એવું હ. તો હું મારી ગાડી બતાવું, અહીંયાથી દેખાય જ છે, જો સામે પડી. હું ત્યાંથી હવે જઈશ. એક મિત્ર છે, એમની તમાકુ ખેતરમાંથી ઘરે લાવવી છે, તો ચાલો લઈ આપીએ. અને વરસાદવાળું આવો વાતાવરણ આવે તો ખેડૂત હેરાન થઈ જાય. થોડી વરસાદે હેરાન કર્યા છે, પણ આવી ગયા ભાઈ સાહેબ. ઘડી ઘડી હાથ પગ ધોવા જોઈએ, શું બગડી જાય ઘેર બેઠા બેઠા ખબર નહીં. તો અમે બે જણા જઈએ, ચમ કે ડ્રાઇવિંગ કરવામાં મને શૂટ ફાવે નહીં, ઓછું ફાવે એટલે. તો જઈએ ખેતરમાં. ચાલો, અમે નીકળી ગયા હવે તમાકુ ભરવા માટે. પણ તમે બાજુના ખેતરમાં બતાવું, મોર આવેલો છે. જો અમારા ખેતરમાં દેખાય તો ઉભા રહો, થોડી ગાડી આગળ કરું. અને મોર જુઓ, ખેતરમાં મોર પણ આવે છે ભાઈ. આનું આપણું રાષ્ટ્રીય પક્ષી કહેવાય મોર, બરોબર. તો જતા જતા મોર પણ અમને દેખાવા મળી ગયો. અને અમારે ખેતર અમે જોયેલું નહીં, પણ ચલો આજે ગોતી લઈશું. આપણે ગામડામાં તો બધું મળી જાય ભાઈ. આ જુઓ તમે આ બાજુ, ત્યાં જાળી જંગલ બહુ મોટું હતું, પણ ઝાડવાઓનું પતન લોકો સમજતા નહીં. ઝાડ વાવવા જુઓ, જેટલા તમે એક કાપો તો સામે દસ વાવો. મારી એક આવી બધાને વિનંતી છે. હવે નકરા બાવળ છે યા લીમડા અને નીલગરીને આવા બધા ઝાડવાઓ હતા, પણ લોકોએ કાપી કાપીને નિકંદન કાઢી નાખ્યું. હવે કાંટાવાળા ઝાડવાઓ, હવે તકલીફ તો પશુ પક્ષીઓને વધારે પડે ભાઈ. એટલે હું બધાને વિનંતી કરું કે ઝાડ વાવજો અને પાણીના કુંડા, પરબડા, ધાબા રહેતા હોય ધાબા ઉપર, ઝાડવા ઉપર અમે ઓલરેડી બાંધ્યા જ છે. તમે અમે ખાલી ખાલી કહેતા નહીં, અમે ગપ્પો નહીં મારતા, અમે બાંધ્યા જ છે ઓલરેડી. તો દરેકને વિનંતી કરું કે આ ઉનાળામાં ખાસ પશુ પક્ષીઓ માટે તમે આટલી એક સેવા કરજો, બરોબર. જો અંકિતભાઈની બાજરી આવી ગઈ સામે લીંબુડીઓમાં, અને હવે બાજરી તો ઘણી બધી મોટી થઈ ગઈ છે.
જો આ અંકિતભાઈની બાજરી. હા, અને અમે ઓલમોસ્ટ પહોંચવા આવ્યા છીએ ખેતરમાં. જઈને બતાવું કે તમાકુના કેટલા બોરા ભર્યા છે. અને ભાઈ અમારો રસ્તો તો બહુ સાંકડો છે ભાઈ. હું ગાડી ચલાવું છું, અંકિતભાઈ શૂટ કરે છે. જો નેરિયામાં આ તો શું ભાઈ ગાડી નાખવી નહીં હોતી, પણ નાખવી પડે ભાઈ. ચમ કે શું કરીએ, શરમમાં આપણે ના નથી પાડી શકતા, એટલે આપણે ગાડી અંદર નાખીએ છીએ. હવે જોઈએ, જો કાંટા બાંટા લાગે નહીં તો બરોબર છે. અને દૂરથી બતાવી દઉં તમને કે અહીંયાથી ગાડી નાખવાની છે મારા ખ્યાલથી, બરોબર. અને તમે જોઈ લો કે ભાઈ અહીંયા સામે તમાકુ પડી છે અને તમાકુ અમારે ભરવાની ગાડીમાં. તો ચાલો આપણે તમાકુ ભરીએ. બહારથી બતાવ્યું તું ખેતર, આવી ગયા અંદર, ગાડી લગાવી દીધી છે. જો અમારા સતીશભાઈ ખાલી તમાકુ ભરી રહ્યા, ગાડી લોડ થાય ભાઈ અમારી, પણ અમારે લઈ જવાની વેચવા ગંજ બજારમાં નહીં. આ એમનું ફેમિલી છે, માફ કરજો, આજે આવી જાય છે હું અંદર. જો આ બે ટેણિયા ટેણિયા, જો કેટલી મહેનત દેશનો ખેડૂત. જો દાદાની ઉંમર જુઓ, પગે તકલીફ છે છતાં મજૂરી કરે છે. બધા આ બધા હસે છે, પણ એમને ખબર નહીં અમારું બ્લોગિંગ છે. અંકિતભાઈ અમારે અત્યારે દાંતણ કરે જો બધા. જો કેટલા બધા મેણિયા અને બધું લાવવું પડે તમાકુની પાછળ, એટલી બધી મહેનત કરવી પડે ને સાહેબ. તમાકુ એમને પેદા થતી નહીં. અને હજુ જે સામે ઢગલો દેખાય આપણને, એ ગાડિયું જે ખેતી કરતા હોય, ગામડામાં રહેતા હોય એને ગાડિયાની ખબર હોય, બાકી ના કરતા હોય એને ગાડિયાની ખબર ના હોય. બાજુમાં એરંડા ઓલમોસ્ટ પૂરું થઈ ગયું છે, તો ગાડી લોડ થઈ જાય એટલે આપણે ઘેર જઈ ગાડી સતીશભાઈના ઘરે ખાલી કરી અને બ્લોગ પૂરો કરીશું. તો એમને ભરી જવા દો, પછી વાત. ચલો ઘરે પહોંચી ગયા અને જો બાપુ ઉપર ચડી ગયા છે અમારે તમાકુ ખાલી કરવા માટે. ડેસ્ટિનેશને આવી ગયા. જો એમનો વાડો, દિલીપભાઈ, દિલીપભાઈનું ઘર તમને મેં બતાવ્યું હતું એક વખત. અને આ જે તમાકુ ભરલા સતીશભાઈની, આ એમનું ઘર છે. ખેડૂત રાગા રાગા મજૂરી કરી કરીને માપનો માપનો ઘર બનાવો. આ ખેતર છે, પોતાની જગ્યા એમની છે. અને આ દિલીપભાઈનું બ્લોગ, અરે વ્લોગ છો, સોરી ભૂલ થઈ, દિલીપભાઈનું મકાન, એ ફેબ્રિકેશનનું કામ કરે છે. તો એમની બાજુમાં જે દેખાય ને જગ્યા, તમને બતાવેલી આગલા વ્લોગમાં, એ મારે બનાવવાનું છે. અને મારા પપ્પાને એ ભેંસોને બાંધે છે, તો સામેની સાઈડે તમે જોઈ શકો છો વાડામાં, ત્યાં પણ અમે બાંધીએ છીએ. તો આજના બ્લોગમાં આટલું, મળીએ બીજા કોઈ નવા બ્લોગમાં. તો મારી YouTube channel lifestyle vlog like કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. જય માતાજી. સાથ સહકાર આપતા રહેજો. જય માતાજી.